નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. Mahisagar જિલ્લામાં ગત રાત્રિએ ભારે પવન સાથે પડેલા વરસાદને પગલે લુણાવાડા તાલુકાના ખેડૂતોને માથે હાથ દઈ રોવાનો વારો આવ્યો. લુણાવાડા તાલુકાના ખોડા આંબા ગામે ત્રણસો એકરમાં કરેલ ડાંગરનો પાક થયો જમીનદોસ્ત. પાકીને તૈયાર થયેલ પાક જમીનદોસ્ત થતાં ખેડૂતોને રાતા પાણીએ રોવાનો વારો આવ્યો છે. ગામમાં મુખ્યત્વે ડાંગરનો પાક કરવામાં આવે છે. એક ખેતર પાછળ વીસ હજારનો જેટલો ખર્ચ અને હવે આ પડેલી ડાંગરને નિકાલ કરવા કરવો પડશે ખર્ચો. ડાંગરનું ધાન તો ઠીક, હવે તો ઢોરને ખવડાવવા ડાંગરનું પરાળ પણ કામ લાગે તેમ નથી. ડાંગરનો પાક આડો પડવાના કારણે પાકેલા દાણા અને ઘાસ પણ કામ લાગે તેમ નથી. ખેડૂતોને ડ્રોન દ્વારા સર્વે કરી સહાય કરવા માંગ તેમજ પાક ધિરાણ માફ કરવા સરકાર પાસે માંગ. આજુબાજુના ખોડા આંબા, સાત તલાવ, જૂના મુવાડા, રામાવંતા, મેડજીના મુવાડા, ઘંટાવ અને બાયાસર ગામની થઈને ત્રણ હજાર હેક્ટર જમીનમાં કરેલી ડાંગરને નુકસાન. ડ્રોનથી સર્વે કરવા ખેડૂતોની માંગ.
સૌપ્રથમ તો તમે જે અહીં આવ્યા સર્વે કરવા, તમારા ટીવી વાળાનો ખૂબ ખૂબ આભાર. આ જે ખેતી ખેતી કરેલી છે એમાં અમારે દસ ગામોની અંદર સર્વત્ર ડોગરનો પાક કરેલો છે, જેમાં અત્યારે આ વરસાદ જે ગત રાત્રે પડ્યો એ વરસાદના કારણે અમારે ખેડૂતોને ભારે એવું નુકસાન થયેલું છે. એટલે આમાં જો સરકારશ્રીના દ્વારા સર્વે થાય અને ખેડૂતોને એ નુકસાનીનું સર્વે કરીને નાણાં મળે એવી અમારી એ માગણી છે. અને જે ખેડૂતોએ ક્રોપ લોન લીધેલી હોય એમાં જે વિચારે એ પણ એ જો એમાં કરે સરકાર તો ખેડૂતોને થોડી રાહત થાય અને શિયાળુ પાક ફરી બેઠો થાય.
નમસ્કાર સાહેબ, આ ખોડાઆંબા ગામની આજુબાજુમાં પંદરથી વીસ ગામો છે. એમાં લગભગ ત્રણસોથી સાડી ત્રણસો હેક્ટર જેટલી જમીન છે અને એ બધામાં ખેતી ખેતીમાં મોટે ભાગે ડોગરનો જ પાક થાય છે. હવે ખેડૂતોએ ડાંગરનો પાક કર્યો, પણ પરિસ્થિતિ એવી થઈ કે અત્યાર સુધી મળશે એવી આશા હતી, પણ છેલ્લા બે વખતનો રાઉન્ડ આવ્યો એમાં ડોંગર પડી ગઈ. અત્યારે તો આ ઘાસ અને અનાજ બંને ખલાસ થઈ ગયું. ખેડૂતોએ પોતે ખર્ચો કરી અને જે ખેતી કરી એમાં પણ કશું મળવાનું નથી અને આ પાકને વગી કરવા માટે પણ અમારે દેવું કરવું પડે એવી પરિસ્થિતિ ઊભી થવાની. જો સરકાર વિચારે અને આ ખેડૂતોને ફરીથી પુનઃ બેઠા થાય અને શિયાળુ ખેતી કરી શકે એટલા માટે સરકારે કંઈક વળતર આપવું જોઈએ. અને અમે તો એવું કહીએ છીએ કે ડ્રોનથી આ સર્વે કરે, જેથી કરીને કોઈ ખેડૂતને અન્યાય પણ ન થાય અને સરકારને સાચી માહિતી મળે. એટલે સત્વરે આ આ વિશે ખેડૂતો વિશે વિચારવું જોઈએ.